નમસ્કાર દોસ્તો, આવી ગયો છું એક નવો વિડીયો લઈને તમારા માટે. તો મિત્રો, આજના વિડીયોમાં જણાવીશ નોન ક્રિમિનલ કઈ રીતના કઢાવવું, સંપૂર્ણ એ ટુ ઝેડ માહિતી તમને આપીશ. સંપૂર્ણ વિડીયો પૂરો જોજો અને વિડીયો શરૂ કરો પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા નવા માહિતીના વિડીયો હું લાવતો રહું છું આ ચેનલ ઉપર, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તમને જણાવું કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે ક્યાંથી નીકળશે, કઈ કચેરીએ જવાનું છે. મિત્રો, કઈ કચેરીએ તમારે જવાનું છે અને મિત્રો બીજું એ જણાવું કે તમને એનું ફોર્મ ક્યાંથી મળશે નોન ક્રિમિનલ સર્ટિફિકેટનું. મિત્રો, જો તમે ગ્રામ્ય અથવા તાલુકા વિસ્તારમાં રહેતા હોય તો તમારે ત્યાં મામલતદાર કચેરી હોય છે. જિલ્લામાં રહેતા હોય તો પણ ત્યાં સિટીમાં પણ મામલતદાર કચેરી હોય છે, તો ત્યાં આ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નીકળી જશે. ફોર્મે પણ તેનું ત્યાં તમને મળી જશે. સિટીમાં રહેતા હોય તો જિલ્લા સેવા સદન અથવા બહુમાળી ભવન હરેક સિટીમાં હોય છે. એ બહુમાળી ભવનમાં નાયબ નિયામક શ્રી વિકસતી જાતિની કચેરી હોય છે, ત્યાં પણ તમને આનું ફોર્મ અને સર્ટિફિકેટ ત્યાં પણ કાઢવામાં આવે છે. હવે એ કચેરી કઈ રીતના આપણે જોશું તો જો આ હરેક જિલ્લાનું આ વેબસાઇટમાં તમને સરનામું અને બધું મળી જશે નાયબ નિયામક શ્રી વિકસતી જાતિની કચેરીનું. મિત્રો, લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ડાયરેક્ટ આ સરનામાવાળો જ પેજ ખુલશે. તમે ત્યાંથી જોઈ શકો છો કે તમારા જિલ્લામાં ક્યાં એડ્રેસમાં ઓફિસ આવેલી છે, એનો ફોન નંબર છે અને તમામ વસ્તુ છે. જો અહીં લખેલું છે બધું કે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વિકસતી જાતિ ભરૂચ, નર્મદા, દાહોદ, હર એક જિલ્લાની કચેરી અહીંયા સરનામું તમને જોવા મળશે. ત્યારબાદ મિત્રો હવે જોઈએ કે આપણે ફોર્મ કઈ રીતના મેળવશું નોન ક્રિમિનલ સર્ટિફિકેટનું. તો ઓનલાઈન તમે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પીડીએફ એવું લખશો Gujarat, તો હરેક ડિસ્ટ્રિક્ટનું તમને ફોર્મ સાડત્રીસ નંબરનું ફોર્મ જોવા મળશે. એ તમે કચેરીથી ડાયરેક્ટ લઈ આવો અથવા ઓનલાઈન ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢી નાખો. તમામ એક જ આવે છે, કોઈ અલગ અલગ આવતા નથી. દરેક જિલ્લાના એક સરખા જ હોય છે નોન ક્રિમિનલ સર્ટિફિકેટના, કોઈ એમાં ફેરફાર આવતો નથી. જો આ પીડીએફ આપણે આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. જો આવી રીતનું તમને ફોર્મ જોવા મળશે. અહીંયા જો પુરાવા આપવાની યાદી લખેલી છે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે એ. આવી રીતનું મિત્રો પેજનું તમે પ્રિન્ટ પણ ઘરે બેઠા કાઢી શકો છો, અથવા તમારે જો નજીકની મામલતદાર કચેરી હોય ત્યાંથી તમે આનું ફોર્મ લઈ શકો છો. કલેક્ટર કચેરી હોય તો જન સેવા કેન્દ્ર હોય છે, ત્યાંથી પણ તમે આનું ફોર્મ લઈ શકો છો. અને જો ઓફલાઈન તમે ત્યાંથી લઈ આવો તો આવી રીતનું ફોર્મ તમને મળશે. ઓનલાઈન આવું જ આવે છે અને ઓફલાઈન પણ આ ફ્રી આપવામાં આવે છે ફોર્મ. હવે મિત્રો આ પીડીએફ તમે પ્રિન્ટ કાઢી લ્યો અથવા આ મામલતદાર કચેરીથી તમે ફોર્મ લઈ આવો તો આવી રીતનું ફોર્મ તમને જોવા મળશે. આ ફોર્મ તમારે ભરી નાખવાનું છે. ફોર્મ કેવી રીતના ભરવું એનો એક વિડીયો મેં સેપરેટ બનાવેલો જ છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એ વિડીયોમાં મિત્રો પોઈન્ટ ટુ પોઈન્ટ મેં કઈ રીતના ફોર્મ ભરવું એ માહિતી આપેલી છે, તમે જોઈ લેજો.
તો હવે મિત્રો, તમારે આ તમામ ફોર્મ ભરાઈ જાય પછી તમારે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોડવાના છે? તો મિત્રો, ડોક્યુમેન્ટ એ આપણે હમણાં સર્ટિફિકેટ એક કઢાવ્યું છે, એ સર્ટિફિકેટમાં જ જો તમને દ્વારા બતાવી દઉં કે આ સર્ટિફિકેટમાં નીચે જ લખેલું છે ક્યાં ક્યાં પુરાવા જોડેલા છે. તો કે તમારે એક જોડવાનું છે લિવિંગ સર્ટી ફરજિયાત, ત્યારબાદ આવક અંગેનું પ્રમાણપત્ર એ તમારા પિતાનું, ત્યારબાદ રેશન કાર્ડની એક નકલ જોડી દેવાની છે, ત્યારબાદ અરજી સાથે એક સોગંદનામું તમારે આપવાનું થશે. સોગંદનામુંની આગળ જો હું તમને માહિતી આપીશ કઈ રીતના તમારે કરવાનું. ત્યારબાદ એક ઓબીસીનો દાખલો એટલે કે જાતિનો દાખલો, એ આગળ જ મેં તમને જે વેબસાઇટમાં કચેરીનો કીધું નાયબ નિયામક શ્રીની, ત્યાં જ જાતિનો દાખલો નીકળે છે. ત્યારબાદ એક આધાર કાર્ડની નકલ એ તમારે તમારી જોડી દેવાની છે. તો સમજાઈ ગયું ડોક્યુમેન્ટમાં તમારે શું શું જોડવાનું છે. તો મિત્રો, હવે સોગંદનામા વિશે તમને જણાવું તો કે સોગંદનામું તમારે પચાસના સ્ટેમ્પ ઉપર કરવાનું છે. ફોર્મ જે છે એમાં કંઈક પાંચમા છઠ્ઠા નંબરના પેજ ઉપર જ સોગંદનામાનું આખું ફોર્મેટ આપેલું છે. અને તમે કોઈ પણ એડવોકેટ નોટરી પાસે જશો તો તમે નોન ક્રિમિનલના સોગંદનામાનું કહેશો તો તમને એ કરી દેશે. તો આ તમામ ફોર્મ ભરી અને ડોક્યુમેન્ટ જે કીધા એ જોડી અને તમારા મામલતદાર કચેરીએ અથવા સિટીમાં રહેતા હોય તો બહુમાળી ભવનમાં અથવા કોઈ જન સેવા કેન્દ્ર કલેક્ટર કચેરીમાં હોય છે તો ત્યાં જઈ અને સબમિટ કરી દેશો. ફોર્મ સબમિટ કરશો તમામ એટલે તમારો ત્યાં એક ફોટો પાડવાનો થશે, ફોટો એક પાડશે અને ત્યારબાદ મિત્રો ત્રણથી ચાર દિવસમાં તમને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આપી દેવામાં આવશે. ત્યારે જ્યારે ફોટો પાડશો, તમે વીસ રૂપિયા ફી ભરશો ત્યારે તમને આવી એક પહોંચ આપવામાં આવશે. એ પહોંચ લઈને જવાનું, બેથી ત્રણ દિવસ પછી નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તમને આપી દેવામાં આવશે. તો કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો.